નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે બગસરાની બાજુમાં નટવર ગામ છે ત્યાંના ખેડૂતની એક મુલાકાતે આવેલા છીએ અને આજના આ વિડીયોમાં આપણે એક સોયાબીનના એક રોગ વિશે જાણીશું. આ છે સોયાબીનનો એન્થ્રેકનોઝ રોગ અને એમાં શરૂઆતમાં જો આ રીતના ટપકા પડે છે, પછી એ થોડુંક એડવાન્સ સ્ટેજમાં જઈએ એટલે આપણે જો ખેડૂત મિત્ર કોઈ ટ્રીટમેન્ટ ના કરે તો એના પછી આ રીતના એ ટપકા દેખાય છે. એટલે એમાં ટપકા મોટા થાય છે અને પાછળ એના રોગકારક પણ હોય છે. જો આપ જોઈ શકો છો, આની અહીંયા સફેદ સફેદ છે એના રોગકારક છે. આ સફેદ જો તંદુરસ્ત પાનને આ રીતે અડે તો એમાં પણ રોગ પેદા કરે છે. પછી જો ત્યાં હજી બી જો ખેડૂત મિત્ર આમાં ધ્યાન ના આપે તો આ ટપકા છે એ હજી મોટા થઈને હું તમને બતાવું એવી રીતે સિવિયર સ્ટેજમાં કન્વર્ટ થાય છે. આ ટપકા હોય એ પોળા પોળા થઈને એકબીજા અડી જાય છે અને છેલ્લે અંતે એને પાંદ ખરી જાય છે. જો આ રીતના પાંદ હોય પછી પીળું પડી જાય આખું અને છેલ્લે આમ અડોતા ખરી જાય. જો નીચે અમુક અમુક પાંદમાં છે અને આ છે જનરલી ઉપરથી નીચેની તરફ આ રોગ રોગનો તીવ્રતા વધારે હોય છે. તો આવા જ હવે જો ખેડૂત મિત્રો આપ પણ આપણા સોયાબીનમાં જોજો, આવી કોઈ તકલીફ હોય જો આ રહ્યું આ રીતનું થાય. આપને જે કહેતો હતો કે આમાં જો આ સફેદ કલરના ટપકા તમને દેખાય છે, આ રોગ પેદા કરનાર એજન્ટ છે. તો તમે પણ ખેડૂત મિત્રો તમારા પોતાના સોયાબીનમાં જોજો અને જો આવી કોઈ સમસ્યા હોય તો આજે જ અમારા કૃષિ નિષ્ણાંતની સાથે ચર્ચા કરજો. એક નંબર ખાસ નોંધી લેશો, સિત્યાસી ચોત્રીસ છ્યાસી અગિયાર તોતેર, સિત્યાસી ચોત્રીસ છ્યાસી અગિયાર તોતેર. આ નંબર ઉપર ફોન કરીને આપને કોઈ પણ પાક હોય, એમાં કોઈ પણ રોગ હોય, કોઈ જીવાત હોય, કોઈ પણ પ્રકારની સમસ્યા હોય, તત્વોની ખામી હોય અથવા સમજણ ના હોય કે ભાઈ આમાં શું કરવું, આગળ કયા ડોઝ લેવા, તો એ દરેક પ્રકારની માહિતી મળશે. ગ્રીનલેન્ડ કૃષિ માહિતી કેન્દ્રમાં જોડાવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આ વીડિયો આપને યોગ્ય લાગે તો વધુમાં વધુ ખેડૂતો સુધી શેર કરો. ધન્યવાદ.